નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ અગત્યના ચિંતાજનક રાજકારણ સૌથી મોટા સમાચાર. હવે ગુજરાતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અચાનક નેતાની લથડી તબિયત અને તાત્કાલિક હોસ્પિટલમાં કરાયા દાખલ. હવે મંત્રી પદેથી પણ હટાવાશે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને સીઆર પાટીલ તેમજ ભાજપના નેતાઓ કમલમમાં જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ પહોંચ્યા કમલમમાં. આજે ભાજપ પ્રદેશ પ્રમુખની તાજપોશીનો કાર્યક્રમ કમલમ ખાતે યોજાઈ રહ્યો છે. એવામાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, સીઆર પાટીલ, ગૃહમંત્રી Harsh_Sanghvi સહિત મોટા નેતાઓ કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચી ગયા છે અને થોડી ક્ષણોમાં તાજપોશી કાર્યક્રમ શરૂ કરવામાં આવશે. હવે સીએમ ભૂપેન્દ્ર પટેલ બાદ ભાજપના મંત્રીઓ અને નેતાઓ પણ પહોંચ્યા કમલમમાં. ગાંધીનગરના કમલમ ભાજપ કાર્યાલય ખાતે આજે 4 ઓક્ટોબરે સવારે 10 વાગ્યે નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલની સત્તાવાર જાહેરાત અને પદગ્રહણ સમારંભ યોજાશે. કેન્દ્રીય મંત્રી કે લક્ષ્મણ, પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સહિત મંત્રીઓ અને નેતાઓ અને કાર્યકર્તાઓ પહોંચી ચૂક્યા છે. કમલમ ખાતે ભાજપના મંત્રીઓ અને નેતાઓ તેમજ કાર્યકર્તાઓ હવે પહોંચી ચૂક્યા છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો આજે કમલમ ખાતે ભાજપના નવા પ્રદેશ પ્રમુખનો તાજપોશી કાર્યક્રમ યોજાયો છે. તેમાં શપથ કાર્યક્રમને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી Harsh_Sanghvi, સીઆર પાટીલ સહિત મોટા નેતાઓ તેના તાજપોશીમાં હાજર રહ્યા છે. વિશ્વકર્માને ભાજપ પ્રમુખ બનવા બદલ શુભેચ્છાઓ પણ પાઠવી છે. આગળના મહત્વના રાજકારણ સમાચાર. આજે જગદીશ વિશ્વકર્મા ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકે શપથ ગ્રહણ કરશે. આ પહેલા તેની ભવ્ય રેલી યોજી રહ્યા છે. તેણે અમદાવાદના શાહીબાગ ખાતે આવેલા કેમ્પ હનુમાન મંદિરે દર્શન કર્યા હતા, જે બાદ તેઓ ગાંધીનગરના કમલમ જવા માટે રવાના થયા છે. તેઓ ઇન્દિરા બ્રિજથી ભાજપના કાર્યકર્તાઓ વિશાળ રેલી સ્વરૂપે પ્રદેશ કાર્યાલય પહોંચશે, જ્યાં ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ અને Harsh_Sanghvi જેવા નેતાઓ ભાજપના ત્યાં હાજર રહેશે. આગળના પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ પદે ચૂંટાયેલા જગદીશ વિશ્વકર્માને અમદાવાદના ધારાસભ્યોએ અભિનંદન પાઠવ્યા હતા. ભાટ ગામથી શક્તિ પ્રદર્શન સાથે જગદીશ વિશ્વકર્મા ગાંધીનગર રવાના થયા હતા, જ્યાં કમલમ સુધી યાત્રા યોજી હતી. તેઓ કમલમ ખાતે પહોંચી ગયા છે. હવે કમલમ ખાતે સાંસદો, ધારાસભ્ય, મંત્રીઓ હાજર છે અને પદગ્રહણ સમારંભ દરમિયાન ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ માટે તેઓ હવે શપથ ગ્રહણ કરશે.
હવે CR પાટીલે જગદીશ વિશ્વકર્માને આપ્યા અભિનંદન. જગદીશ પંચાલ ગુજરાત ભાજપના 14મા પ્રદેશ પ્રમુખ બનશે. આ પહેલા આજે કેન્દ્રીય મંત્રી CR પાટીલે અભિનંદન પાઠવ્યા હતા. નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માને અભિનંદન આપ્યા હતા. જગદીશ વિશ્વકર્માને મળેલી શુભેચ્છાઓ આપી મીઠું મોઢું કરાવ્યું હતું. શનિવારે સવારે 10 વાગે પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષના નામની સત્તાવાર જાહેરાત તેમજ પદગ્રહણ સમારંભ કમલમ ખાતે યોજાનાર છે. હવે આતુરતાનો આવ્યો અંત અને ભાજપને મળ્યા નવા પ્રદેશ પ્રમુખ. આજે કમલમ ખાતે જગદીશ વિશ્વકર્માની તાજપોશીનો કાર્યક્રમ યોજાયો હતો. તેમણે ગુજરાત પ્રદેશ પ્રમુખ પદનો કાર્યકાળ સંભાળ્યો હતો. તાજપોશી કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, CR Patil, ગૃહમંત્રી Harsh_Sanghvi સહિત અનેક નેતાઓ અને ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આજથી જગદીશ વિશ્વકર્માએ ભાજપના પ્રદેશ પ્રમુખનો ચાર્જ સંભાળી લીધો છે. ગુજરાતને નવા પ્રદેશ પ્રમુખ આજથી મળી ગયા છે. પાટીલે વિશ્વકર્માને અભિનંદન પાઠવ્યા છે. ત્યારબાદ ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખને સીએમએ આપી શુભકામનાઓ. ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ પંચાલે કમલમ ખાતે ચાર્જ પણ સંભાળી લીધો છે. રાજ્યના સીએમએ શુભકામના આપતા લખ્યું કે ગુજરાતમાં સહકારિતા ક્ષેત્ર તેમજ એમએસએમઈ અને ગ્રામીણ ઉદ્યોગને વેગ આપવામાં પૂરી ઉર્જાથી કાર્યરત રાજ્ય મંત્રીમંડળના મારા સાથી એવા શ્રી જગદીશ વિશ્વકર્માને ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ નિયુક્ત થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દે કે વિશ્વકર્માનો જુસ્સો કાયમ માટે આવો ને આવો રહે તેઓ ભાજપ ટેકનોલોજીનો સારો ઉપયોગ કરી રહ્યા છે. જગદીશભાઈને પણ ટેકનોલોજી છે. આમ સીએમ પટેલે શુભેચ્છા પાઠવી અને કહ્યું કે નવનિયુક્ત પ્રમુખનો જુસ્સો સૌએ જોયો છે, તે હંમેશા તેવી જ રહેશે તેવી શુભેચ્છા પાઠવી છે. સંગઠન અને સહકારનો યોગ્ય તાલમેલ જરૂરી, જેનો અનુભવ જગદીશભાઈ પંચાલને છે. જીએસટીના લાભો પ્રજા સુધી પહોંચાડીશું અને દિવાળી ખૂબ જ સ્વદેશી અપનાવીશું. હવે ગુજરાતમાં નવા જૂનીના એંધાણ, મંત્રીમંડળનું વિસ્તરણ થશે તો જાણો કોને થશે લાભ. જગદીશ વિશ્વકર્માએ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષનું પદ સંભાળ્યા બાદ રાજકારણમાં ગરમાવો આવ્યો છે, જેનું કારણ મંત્રીમંડળના વિસ્તરણના સમાચાર છે, જેમાં બચુ ખાબડનું મંત્રીપદ છીનવાઈ શકે છે. જ્યારે મંત્રી જગદીશ વિશ્વકર્માને પણ એક પદ એક હોદ્દો નીતિ હેઠળ મંત્રી પદેથી હટાવવામાં આવી શકે છે. જ્યારે જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા અને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાને પણ મંત્રીપદ મળી શકે છે. આપના નવનિયુક્ત ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કરી હર્ષ સંઘવીની પદભ્રષ્ટની માંગ. ગોપાલ ઇટાલિયાએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પદભ્રષ્ટ કરવાની માંગ કરતો રાજ્યપાલને પત્ર લખ્યો છે, કારણ કે ગૃહ વિભાગ કાયદો વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ રહ્યું છે. ગોપાલ ઇટાલિયાએ લખ્યું કે ગુજરાતમાં છેલ્લા 3 વર્ષમાં લૂંટ ચોરીના કેસોમાં 898 કરોડની ચોરી થઈ, તેમાંથી માત્ર 255 કરોડ પુનઃપ્રાપ્ત થયા છે. જ્યારે એનસીઆરબીના ડેટા મુજબ 2021માં 7,889 આત્મહત્યા નોંધાઈ છે.
જ્યારે 2020 કરતાં 9.1%નો વધારો થયો છે. મહત્વના રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો 3થી 4 મંત્રીના કપાઈ શકે છે પત્તા. આજે જગદીશ વિશ્વકર્માએ ભાજપ પ્રદેશ પ્રમુખનું પદ સંભાળ્યું છે. ઓક્ટોબર મહિનામાં પહેલા અઠવાડિયામાં જ પ્રદેશ પ્રમુખ બદલાયા છે. આ મહિનાના ત્રીજા સપ્તાહમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાની શક્યતા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મંત્રીમંડળમાં મોટા ફેરફારો થશે. વર્તમાનના 3થી 4 મંત્રીઓ રિપીટ થશે, જ્યારે મોટાભાગના મંત્રીઓનું પત્તું કપાશે. આ સાથે નવા યુવા ચહેરાઓને પણ મંત્રીપદ આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, કોંગ્રેસના નેતાએ કર્યા ભાજપ પર આકરા પ્રહાર. ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ ગાંધીનગરના દહેગામમાં જન આક્રોશ સભાને સંબોધિત કરીને ભાજપના કુશાસન પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે મંદી, મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચારથી પીડિત ગુજરાતની જનતા હક અને અધિકારથી લડાઈને કોંગ્રેસ બુલંદ અવાજ કરશે. ચાવડાએ ટ્વીટ કરીને જણાવ્યું, આઈએનસી ગુજરાત જનતાને મુદ્દાઓ અને બુનિયાદી પ્રશ્નોનો અવાજ આપવા માટે દરેક સમયે મજબૂતીથી લડશે. હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh_Sanghvi આપી શાબાશી. ગોધરા બી ડિવિઝન પોલીસને Harsh_Sanghviએ શાબાશી આપી છે. તેઓ રિપોસ્ટ કરતા લખ્યું, વેલ ડન ટીમ પંચમહાલ. ઉલ્લેખનીય છે મિત્રો કે પંચમહાલ જિલ્લામાં ગોધરા બી ડિવિઝનના પોલીસ સ્ટેશન વિસ્તારના આરોપીઓ અને રેલવે ચોરી, મંદિર ચોરી, પશુ ચોરી જેવા ગુનાના આરોપીના મકાનો તોડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. બાકીના આરોપીઓ વિરુદ્ધ પણ ભવિષ્યમાં કાર્યવાહી કરવામાં આવનાર છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ, Harsh_Sanghviએ જગદીશ પંચાલને લઈને શું કહ્યું? જગદીશ પંચાલ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ બન્યા છે. આ પ્રસંગે Harsh_Sanghviએ કહ્યું કે ભાજપના પાયાના કાર્યકર્તાઓ, જેઓ અમદાવાદ શહેરના ભૂતપૂર્વ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો પણ સમાવેશ થાય છે, જેણે ઘણા વર્ષો સુધી ખેડૂતોના હિત માટે વાલી, ખેડૂત અને સહકાર મંત્રી તરીકે સેવા આપી છે. તેઓ આજે પ્રદેશ પ્રમુખની ભૂમિકા સંભાળતા તેમનું આતુરતાથી સ્વાગત કરી રહ્યા છીએ. ચિંતાજનક રાજકારણ સમાચાર. નેતાની અચાનક લથડી તબિયત અને તાત્કાલિક હોસ્પિટલમાં કરાયા દાખલ. કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેને 83 વર્ષની ઉંમરે તબિયત વધુ ખરાબ થઈ ગઈ છે. તેમને બેંગલુરુની MS Ramaiah હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ડોક્ટર તેની બીમારી જાણવા માટે ચેકઅપ અને જરૂરી પરીક્ષણો કરી રહ્યા છે. ખડગે આજે સવારે તબિયત ખરાબની ફરિયાદ કરી હતી અને તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા.